નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વાત કરીશું સરકાર ખાસ કઈ જાહેરાતો કરી શકે છે અને ખેડૂતોને મિત્રો ખૂબ જ ઉપયોગી થાય તેવી જાહેરાત ટૂંક જ સમયની અંદર જે બજેટ જાહેર થવા જઈ રહ્યું છે તેની અંદર ખેડૂતોને ખૂબ જ ફાયદો થવાનો છે. કઈ કઈ મોટી જાહેરાત થઈ શકે છે તેની વાત કરવાના છે દોસ્તો આજના આ વિડીયોની અંદર. તો નવા મિત્રો જોડાણ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ખેડૂતો માટે સરકાર કઈ ખાસ જાહેરાતો કરી શકે છે તેની આપણે વાત કરવાના છીએ. બજેટ 2025, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ત્રીજા કાર્યકાળનું બીજું કેન્દ્રીય બજેટ 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ કરવામાં આવશે. આજે થઈ છે 16 જાન્યુઆરી, 1 ફેબ્રુઆરીના રોજ આ બજેટ જાહેર થવા જઈ રહ્યું છે. અને દોસ્તો, આ બજેટ છે તે ત્રીજું છે, ત્રીજા કાર્યકાળનું બીજું બજેટ છે, 1 ફેબ્રુઆરીના રોજ છે રજૂ થવાનું છે. આપણા નાણામંત્રી નિર્મલા સીતારામન સવારે 11 વાગે સંસદ ભવનની અંદર નાણાકીય વર્ષ 2025-26ની અંદર માટેનું બજેટ રજૂ કરવાનું શરૂ કરશે. પીએમ મોદીની સરકાર સત્તામાં આવી ત્યારથી ખેડૂતોની આવક વધારવા પર ખૂબ ને ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે અને આ વખતે પણ ખેડૂતોને મોટી ઘણી મહત્વપૂર્ણ જાહેરાતો થવાની અપેક્ષા છે કે આવનારું બજેટ રજૂ થવાનું છે તેની અંદર ખેડૂતોને શું ફાયદો થવાનો છે. સરકારનું મુખ્ય ધ્યાન ખેડૂતોની આવક વધારવા અને કૃષિ ક્ષેત્રને સુધારવા પર રહેલું છે. તો આ બજેટની અંદર ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થવાનો છે અને મોટામાં મોટો કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારવાની 100% શક્યતા છે જે લોકોએ કેસીસીની લોન લીધેલી છે તેમના માટે. અને દોસ્તો, હાલમાં કેસીસી મર્યાદા 3 લાખ રૂપિયા છે, જેને વધારીને 5 લાખ રૂપિયા કરી શકાય છે. જે લોકોને કેસીસીમાં લોન લેવી તેને મિત્રો 3 લાખ હાલમાં છે, પરંતુ તેની 5 લાખની મર્યાદા થાય તેવી અહીંયા શક્યતાઓ છે તે આવનારા બજેટની અંદર રહેલ છે. આ પગલાંથી ખેડૂતોને તેમના રોકાણો વધારવા અને આવક સુધારવાની વિશાળ તક મળશે. કૃષિ ઇનપુટ્સ પર જીએસટી ઘટાડવાની શક્યતા. જે લોકો મિત્રો કૃષિને લગતા જે કઈ સાધનો ખરીદી રહ્યા છે તેની અંદર જીએસટી ઘટાડવાની પણ શક્યતાઓ પૂરી રહેલ છે. સરકાર કૃષિ ઉત્પાદનો પર લાગતા જીએસટી ઘટાડવાની યોજના બનાવી શકે છે. બિયારણ, ખાતર અને અન્ય કૃષિ ઇનપુટ્સ પરના જીએસટી દરોમાં ઘટાડવાનો કરવાથી ખેડૂતોના ખર્ચમાં ઘટાડો થઈ શકશે, જેથી તેમની આવકમાં સુધારો થવાની પૂરી શક્યતાઓ છે. ત્યાર પછી કૃષિ યોજનામાં માટે બજેટમાં વધારો થવાનો છે. કૃષિ યોજનાઓ માટે 65,529 કરોડ રૂપિયાની રકમ પહેલેથી જ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, આટલી બધી રકમ છે તે કૃષિ માટે ખાસ કરીને ફાળવવામાં આવી છે. આ બજેટની અંદર કૃષિ યોજનાઓના બજેટમાં 5થી 7 ટકાનો વધારો થઈ શકે છે.
જેના કારણે કૃષિ ક્ષેત્રમાં વધુ સુધારાની અપેક્ષા રહેલી છે. નિર્મલા સીતારામનનું આઠમું બજેટ, આ નિર્મલા સીતારામનનું આઠમું બજેટ હશે અને તે પીએમ મોદીના ત્રીજા કાર્યકાળનું બીજું બજેટ હશે. તેમના અગાઉના બજેટમાં પણ કૃષિ ક્ષેત્રને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે અને આ વખતે પણ ખેડૂતો માટે મોટી જાહેરાતો થઈ શકે છે. તો દોસ્તો, આ બજેટની અંદર પીએમ કિસાનના હપ્તાની રકમ પણ વધવાની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરીને કઈ કઈ જાહેરાતો થઈ શકે છે, જો જાહેરાતો થાય એટલે તરત જ વિડીયો દોસ્તો આપણી ચેનલ પરથી મળી જશે. તો ખાસ કરીને નવા ખેડૂત મિત્રો જોડાણા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારી જાહેરાતો સમયસર મળતી રહે.